હવે ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી અત્યારે કામ કરી રહી છે. અનેક જિલ્લા લેવલે, તાલુકા લેવલે અને ગામડામાં અત્યારે સભા ભરી રહી છે, જે મિટિંગો યોજવામાં આવે છે. તો હવે જે અનેક નેતાઓ છે, અનેક લીડર નેતાઓ ભારતીય જનતા પાર્ટીમાંથી, કોંગ્રેસમાંથી આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તો આજે આપણે વાત કરીશું કે ભાઈ, જે પાટીદાર સમાજના મહિલા, એક મહિલા નેતા પણ જે જીગીશા પટેલ, એ પણ હવે આમ આદમી પાર્ટીનું જે રાજકારણ જોઈને આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. તો અત્યારે જે આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ kejriwal દ્વારા એમના હાથે જે આમ આદમી પાર્ટીનો ખેસ ધારણ કરી રહ્યા છે અને આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. તો એવા અનેક જે દિગ્ગજ નેતાઓ આવનારા દિવસોમાં જે ચૂંટણી આવવાની છે, તો એમાં આમ આદમી પાર્ટીનો એક મજબૂત નેતૃત્વ ધરાવવા માટે અને જે આમ આદમી પાર્ટીનો મજબૂત પાર્ટી બનાવવા માટે હવે જે અનેક લીડર નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે અનેક દિગ્ગજ નેતાઓ આપણને જે આવનારા સમયમાં જે આમ આદમી પાર્ટીમાં જોવા મળશે. તો હવે જે મહિલા નેતા છે જીગીશા પટેલ, એ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા ચૂક્યા છે અને હવે જે આમ આદમી પાર્ટીનું ખૂબ મોટું પકડ રહેશે અને આવનારા દિવસોમાં જે ગુજરાતમાં જે હવે પહેલાં ભારતીય જનતા પાર્ટી, કોંગ્રેસ હતી, તો અત્યારે હવે ત્રીજી પાર્ટી એટલે આમ આદમી પાર્ટીએ પણ ગુજરાતમાં ખૂબ મોટું નેતૃત્વ ધરાવવાનું છે, કારણ કે ઘણા જે યુવા નેતાઓ અને જે અનેક દિગ્ગજ નેતાઓ બીજી પાર્ટીમાંથી જે આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે ચોક્કસ પ્રકારમાં પરિણામ જે આવનારી ચૂંટણીમાં, આવનાર ઇલેક્શનમાં જોવા મળશે. તો હવે અનેક જે પાટીદાર સમાજના, આદિવાસી સમાજના અને રાજપૂત સમાજના અનેક જે નેતાઓ, યુવા લીડર નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, ત્યારે આવનારા દિવસોમાં ચોક્કસ આનું પરિણામ જે ભારતીય જનતા પાર્ટીને આપવાના છે એવું આપણને વિગતવાર માહિતી મળી રહી છે. અને જે આવનાર દિવસોમાં જે ઇલેક્શન, જે આમ આદમી પાર્ટીનું ખૂબ મોટું નેતૃત્વ રહેશે ગુજરાતમાં, કારણ કે આમ આદમી પાર્ટી પણ એક ગુજરાતની સૌથી મોટી પાર્ટી બનવા તરફ જઈ રહી છે. ત્યારે આવનારા દિવસોમાં આપણને જોવા મળશે આમ આદમી પાર્ટીનું ખૂબ મોટું ગુજરાતમાં પકડ રહેશે અને અનેક નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહી છે. ત્યારે આમ આદમી પાર્ટી ગુજરાતમાં ત્રીજી પાર્ટી ખૂબ મજબૂતાઈથી કામ કરશે, કારણ કે આવનારા દિવસોમાં જે ઇલેક્શન છે તો એને લઈ ઘણા નેતાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં જોડાવાનું કારણ કે ગુજરાતમાં જે ભ્રષ્ટાચારો થાય છે, અન્યાય થાય છે, એ લોકો એમનાથી કંટાળી રહ્યા છે અને જે લોકોમાં જે જાગૃતિ આવી રહી છે, ત્યારે અનેક લોકો અનેક પાર્ટીઓ છોડીને, ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે એ બધી અનેક અન્ય પાર્ટી છોડીને આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. તો એનું પાછળનું ચોક્કસ કારણ તો રહેવાનું કે મિત્રો, કે આવનારા સમયમાં જે આમ આદમી પાર્ટીનું ખૂબ મોટું નેતૃત્વ રહેવાનું છે, કારણ કે જે ઘણા દિગ્ગજ નેતાઓ આમ આદમી પાર્ટી જોડાઈ રહ્યા છે, ત્યારે આવનારા સમયમાં આમ આદમી પાર્ટી પણ ગુજરાતમાં ખૂબ મોટું એક મજબૂતાઈથી કામ કરશે. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.